કોણ ખાઈ ગયું મેગા સિટીના તળાવ? વડોદરાની એટલા માટે વાત કરવી છે કે ત્યાં એક સમયે એક હજાર કરતા વધારે તળાવ હતા, જ્યાં હવે થોડાક જ તળાવ બચ્યા છે. તેના કારણે આ પરિસ્થિતિ હતી અને અમદાવાદમાં પણ કંઈક આવું જ છે, કારણ કે અમદાવાદમાં એક પછી એક જળ સ્ત્રોત ગાયબ થઈ ગયા છે. વૈજ્ઞાનિક, પર્યાવરણવિદ, ઇતિહાસકારોએ આ ચોંકાવનારી હકીકત જણાવી છે અને ગુજરાત ફર્સ્ટે પણ છેલ્લા પાસઠ થી સિત્તેર વર્ષનો ડેટા એકત્રિત કર્યો છે અને આ ડેટા જોયા બાદ તમે પણ ચોંકી જશો, કારણ કે અમદાવાદમાં એક સમયે ચૌદસો કરતા પણ વધારે તળાવ હતા. તમે તેની સેટેલાઇટ ઇમેજ જોઈ શકો છો, જેમાં દેખાઈ રહ્યું છે કે જે વ્હાઇટ ડોટ છે તે તળાવ છે. ચારે બાજુ તમે જોઈ રહ્યા છો કે વ્હાઇટ ડોટ્સ આવેલા છે, બીજા બધા મોટા તળાવ છે. આ ચારે બાજુ તળાવ હતા અમદાવાદમાં. એ વાત છે ઓગણીસો પાસઠના સમયની. જો કે પછી જેમ જેમ વર્ષો વીતતા ગયા તેમ તેમ તળાવોની સંખ્યા ઘટતી ગઈ. જી હા, છેલ્લા સાહીઠ વર્ષમાં પરિસ્થિતિ અત્યારે એ છે કે ઓગણીસો પાસઠમાં હતા ચૌદસો તળાવ, બે હજાર ચોવીસમાં માત્ર એકસો વીસ જ તળાવ બચ્યા છે. મુફદ્દલ, એટલે કે સ્થિતિ કેટલી ગંભીર છે?
જુઓ, જે વિકાસ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું ડેવલપમેન્ટ એના માટે થઈને જે પુરાણ કરવામાં આવે છે, એક અંશ સુધી તો બરાબર છે કે કેટલાક નાના તળાવ છે કે જે ત્યાંથી કોઈ મોટો હાઈવે કાઢવો છે, કોઈ મોટો રોડ કાઢવો છે, એના માટેનું પુરાણ કરવામાં આવે. પણ તમે કલ્પના કરો કે એક શહેર કે જેના પર ચૌદસો તળાવો હોય, એક શહેરના આખા વિસ્તારની અંદર ચૌદસો તળાવો હોય. આ સેટેલાઇટ ઇમેજ અત્યારની નથી, વર્ષો પુરાણી એ તસવીર છે, અમેરિકન સેટેલાઇટની તસવીર છે, જેમાં તમામ વ્હાઇટ ડોટ્સ, નાનાથી માંડીને મોટા તળાવ, એ બધાનું અસ્તિત્વ હતું. કાળક્રમે એ તળાવો પૂરી દેવામાં આવ્યા, ત્યાં કોન્ક્રીટનું જંગલ ઊભું કરી દેવામાં આવ્યું. આજની પરિસ્થિતિ શું છે? દસમા ભાગના તળાવ પણ નથી બચ્યા, એકસો વીસ તળાવ બચ્યા છે. આ જ્યારે આપણે જોઈએ, આ રિપોર્ટ જ્યારે આપણે જોઈએ તો ચોક્કસથી એમ સવાલ થાય કે ખરેખર આટલી બધી માત્રામાં તળાવનું પુરાણ થઈ ગયું હશે? એટલે આપણે અલગ અલગ ક્ષેત્રના અગ્રણીઓ સાથે વાતચીત કરી, એમને પૂછ્યું કે શું આ થઈ ગયું છે અને જો આ થયું છે તો એની અસર શું હોઈ શકે. પર્યાવરણવિદને પણ પૂછ્યું, સાયન્ટિસ્ટને પણ પૂછ્યું કે શું આ જે તસવીરો છે, સેટેલાઇટ તસવીરો, એનાથી એવું સાબિત થાય છે, આવું થયું છે? એ તમામની પ્રતિક્રિયા આપણી પાસે છે. એકવાર પહેલા સાંભળી લઈએ કે એમણે આપણે જ્યારે પૂછ્યું તો એમણે શું કહ્યું.
તો ઓગણીસો પાસઠનો જો ડેટા જોઈએ તો આપણને ત્યાં ચૌદસો ને સત્તાવન કરતાં પણ વધારે તળાવો હોય એવું લાગે છે, જે છેલ્લે છસો ત્રીસ તળાવો રહ્યા હતા. એક અભ્યાસ એવો થયો છે કે લેન્ડસેટ સેટેલાઇટના ડેટાનો ઉપયોગ કરીને ઓગણીસો પંચોતેરથી બે હજાર નવ સુધીનો, એમાં એક હજાર ને બાવન ચોરસ કિલોમીટરનો જળાશયનો વિસ્તાર લગભગ ગાયબ થઈ ગયો છે. એ જ રીતે એક માનસીબેને પીએચડી કરેલું છે, એમણે પણ એવું બતાવ્યું છે કે છસો ત્રીસ તળાવમાંથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં એકસો ને બાવીસ તળાવ જ રહ્યા હતા.
પાણી કુદરતી રીતે વહીને એ તળાવોમાં ઠલવાઈ જતું હતું અને એ તળાવોમાં પાણી ભરાવાને કારણે પાણી જમીનમાં ઉતરે એટલે રિચાર્જ થાય અને જે પાણીનું વોટર લેવલ છે એ જળવાતું હતું. પણ પછી ઈંટો અને કોન્ક્રીટના જંગલો વિસ્તરવા લાગ્યા, મોટા મોટા ફ્લેટો બન્યા, પાકા રસ્તાઓ બન્યા, ફૂટપાથ બની અને એને કારણે જે પાણી કુદરતી રીતે જમીનમાં ઉતરવું જોઈએ એ બંધ થવા લાગ્યો.
હજુ ખતરો પાણીનો તો ખરો જ, પણ ભૂકંપના આંચકા આવશે તો જે જળાશયો પૂરીને તમે બાંધકામો કર્યા છે એ બધા ધરાશયી થશે, એટલે જાનમાલનું ભયંકર મોટું નુકસાન થશે. એટલે પાણીની તીવ્ર અસર તો છે જ, જળસ્તર તો નીચા ગયા જ છે, પણ જો ભૂકંપનો નાનો આંચકો આવ્યો, હળવો આંચકો આવ્યો, તો પણ આ બધા જે બિલ્ડિંગો ઊભા છે જળાશયો ઉપર કે વેટલેન્ડો ઉપર, એ બધા કડર ભૂસ કરતા તૂટી પડશે.
તો આજે મહાનુભાવો કહી રહ્યા છે વિકાસ, એમની વાત પરથી એ ચિંતા ચોક્કસથી થઈ રહી છે કે જો અતિવૃષ્ટિ થઈ કે પછી અનાવૃષ્ટિ થઈ અમદાવાદને આજુબાજુના વિસ્તારોમાં તો કેવી પરિસ્થિતિ સર્જાશે.
હમ
વડોદરામાં જોયું આપણે તંત્ર સર્જિત પૂર આવ્યું. બીજો એક દાખલો જે કરવો છે, આપણે વાત કરવી છે એ બેંગાલુરુની છે.
હમ
પણ આ પરિસ્થિતિ સુધી લઈ કોણ ગયું? એ જ બધા શાસકો જેમણે ઓગણીસો પાસઠ જ્યારની એ તસવીર છે ત્યાંથી લઈને આજ સુધી અમદાવાદ પર શાસન કર્યું. એ જ બધા શાસકોએ કોન્ક્રીટના જંગલો ઊભા કરવા માટે જે પરમિશન આપી અને એમાં કોઈ ધ્યાન ના રખાયું કે ચૌદસો ની સંખ્યા.
અને મુફદ્દલ, જ્યારે પણ ટીપી સ્કીમ પડતી હોય છે ત્યારે ધારાસભ્યો, સાંસદો બધાને ખબર હોય છે કે ભાઈ આ વિસ્તારમાં ટીપી સ્કીમ પડશે અને તેમના કહેવા અનુસાર જ ટીપી સ્કીમ પડતી હોય છે, એટલે એ જમીન બધી ખરીદી લે છે, ભલે ત્યાં પછી નુકસાન થતું હોય, ભલે ત્યાંના જળાશય પુરાઈ જાય, તળાવ ગાયબ થઈ જાય, અને પછી આવી ટીપી સ્કીમની મંજૂરી આપવામાં આવે છે.
હા,
એટલા માટે આપણે કહી રહ્યા છે કે આના માટે જે કાઉન્સિલર છે, મેયર છે, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન છે, વિપક્ષ નેતા છે, ધારાસભ્યો, સાંસદો બધા જવાબદાર છે અમદાવાદની આ સ્થિતિ માટે. તમે જેમ કહ્યું કે જો અતિવૃષ્ટિ થાય અને જો વરસાદ ન પણ આવે તેમાં પણ એ જ પરિસ્થિતિ, એકદમ દુષ્કાળ પડે તો પણ પાણીની સમસ્યા સર્જાશે, અને જો અતિવૃષ્ટિ થશે તો પછી અમદાવાદ ડૂબી પણ શકે છે તેવી સ્થિતિ. અને જે પર્યાવરણવિદ મહેશ પંડ્યાએ કહ્યું કે જો ભારે ભૂકંપનો આંચકો આવ્યો તો જે જળાશયની ઉપર જે બિલ્ડિંગ બનાવવામાં આવી છે તે પણ કડડભૂસ થઈ શકે છે. મુફદ્દલ.
એટલે જ આપણે જે વાત કરવી હતી હવે બેંગાલુરુની કરીએ કે બેંગાલુરુમાં ગયા વર્ષે ભયંકર પાણીની તંગી સર્જાઈ અને ટેન્કર રાજ, અને એ આખે આખો મુદ્દો બેંગાલુરુમાં જે પાણીની સમસ્યા સર્જાઈ એ મુદ્દો કર્ણાટકની રાજનીતિનો હોટ ટોપિક બની ગયો અને આખી દુનિયામાં ચર્ચા થઈ કે બેંગાલુરુ જેવું શહેર કે જ્યાં એક સમયે આઠસો ને સાડત્રીસ તળાવ હતા અને એ તમામ તળાવ ગાયબ થઈ ગયા.
હમ અતિવૃષ્ટિ, પાણીની સમસ્યા હતી. જી. હમ જી. હમ હમ
અને આ રિપોર્ટ રેકોર્ડ ઉપર છે. બે હજાર એકવીસમાં બેંગલુરુમાં સદન સમિતિએ રિપોર્ટ આપ્યો કે બેંગલુરુમાં આઠસો ને સાડત્રીસ તળાવ હતા જે અત્યારે નામશેષ થઈ ગયા છે અથવા તો અસ્તિત્વ જ નથી એનું.
હમ ગાયબ થઈ ગયા. જી.
અને એના કારણે આજે બેંગલુરુની સ્થિતિ એ સર્જાઈ છે કે બેંગલુરુમાં પાણીની ભયંકર તંગી છે,
એ ટેક સિટીની જગ્યાએ ટેન્કર સિટીનું એક ટેગ તે બેંગ્લોર ઉપર આપણને લાગતું જોવા મળ્યું હતું.
લાગી ગયું. અને એટલા માટે જ આ ચિંતા છે, આ અમદાવાદની ચિંતા એટલા માટે જ છે.
અને હમ અને
એક તરફ વડોદરાનો તાજો દાખલો છે, એક તરફ બેંગાલુરુનો અનાવૃષ્ટિનો દાખલો છે, અને એટલે જ અમદાવાદની ચિંતા છે.
હમ હમ
વડોદરામાં તંત્ર સર્જિત પૂર બાદ અમદાવાદના રિપોર્ટમાં એ સ્થાપિત થાય છે કે અમદાવાદ અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિની નજીક આવ્યું તો કેવડી મોટી આફતનો સામનો કરી શકે છે.
હમ મોટી આફત સર્જાઈ શકે છે.
કુદરતી જળસ્ત્રોતો પુરાઈ જવાના કારણે અમદાવાદની સ્થિતિ કેટલી હદે ખરાબ થઈ શકે છે. અને એટલે જ આજે જ્યારે આપણે જોઈએ છે, સામાન્ય વરસાદ આવે અને અમદાવાદ જળબંબાકાર થઈ જાય છે.
હમ હમ એક થી દોઢ ઇંચ વરસાદ આવે છે આખો અમદાવાદ શહેર પાણી પાણી થઈ જાય છે અને પછી કહેવામાં આવે છે કે આ તો પાણી ભરાઈ ગયા એટલા માટે થયું, પરંતુ આમાં તમે બેદરકારી દાખવી છે.
થોડા વરસાદમાં ભલે પછી હા એક ફૂટ બે ફૂટ પાણી ભરાઈ જાય છે.
દબાણો થયેલા છે, જળાશયો જળાશયો ખાલીખમ હોય છે, તેનું તેનું નવીનીકરણ થતું નથી, ડેવલપમેન્ટ કરાતું નથી, તેના કારણે આ સ્થિતિ સર્જાય છે. જ્યાં જ્યાં તમે બિલ્ડિંગોને મંજૂરી આપી છે તળાવના ભોગે, તેના કારણે આ સ્થિતિ સર્જાયેલી છે. હવે આગળ.